rajkotના પર્યાવરણ પ્રેમી માતા અને પુત્ર દ્વારા લેવાયું અનોખું વ્રત. rajkotના વિનોબા ભાવે પે સેન્ટર શાળા નંબર 93માં આચાર્ય તરીકે ફરજ બજાવતા પર્યાવરણ પ્રેમી વનિતાબેન રાઠોડે તારીખ 15 જૂનથી 15 ઓક્ટોબર સુધી રોજના 6 વૃક્ષો વાવીને જ પાણી પીવાનું વ્રત લીધું છે. આ વ્રતમાં તેમના દીકરા મિત રાઠોડે પણ સહયોગ આપવાનું પ્રણ લીધું છે.
વનિતા રાઠોડ. જરૂર. નમસ્કાર. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત પીએમ શ્રી શ્રી વિનોબા ભાવે પે સેન્ટર શાળા નંબર 93 છે, એમાં હું આચાર્ય તરીકે ફરજ બજાવું છું. અમે અમારી શાળાને ગ્રીન શાળા બનાવવા માટે ખૂબ જ પ્લાન્ટેશન કર્યું છે. ખાસ કરીને તો plastic નો રીયુઝ આપણે કરી શકીએ, જે plastic નો આપણે નિકાલ નથી કરી શકતા એવા plastic ની વેસ્ટ બોટલોમાં, આમ તો ફેંકી દેવાની તમામ વસ્તુઓમાં, plastic ની ખાલી કોથળી હોય, પોલિથીન બેગ હોય અથવા તો ગરબા, એ ઉપરાંત વેસ્ટ મોટા પાણીના કેરબા છે અને ઇવન બૂટ છે કે જે વેસ્ટ બૂટ છે, તો અમે બૂટની અંદર પણ પ્લાન્ટેશન કરેલું છે. શાળાની અંદર વિવિધ જગ્યાઓએ લીલા નાળિયેરમાં, plastic ના જારમાં અમે plastic નું રીયુઝ કરી અને હેંગિંગ કરીને એવું ગાર્ડન બનાવ્યું છે શાળાની અંદર. અને દરેક જગ્યાએ ફેંકી દેવાની વસ્તુમાં પ્લાન્ટેશન કરીને બાળકોની અંદર એક એવો કન્સેપ્ટ મૂક્યો છે કે આપણે આપણા પર્યાવરણને જો ઠંડુ રાખવું હશે, આપણે આપણા જે આ અત્યારે ક્લાઇમેટ ચેન્જ થઈ રહ્યો છે અને આપણે જાણીએ છીએ કે અસહ્ય ગરમી છે, એનું આપણે દિવસે ને દિવસે વધુ ને વધુ છે એ પ્રકોપ વધતો જાય છે, તો આપણે જો આપણા વાતાવરણને ઠંડુ રાખવું હશે, ટેમ્પરેચરને ડાઉન રાખવું હશે, તો એકમાત્ર ઉપાય છે એ છે વૃક્ષોનું જતન. અને બાળકો છે એ પ્રાથમિક શાળાથી જ પર્યાવરણ પ્રેમી બનશે તો જ એ વૃક્ષોનું જતન કરશે, નહીંતર એ વૃક્ષો કાપશે જ. બીજી એક વસ્તુ પણ છે કે આપણે ઘરમાં 5 વ્યક્તિઓ હોઈએ છીએ તો આપણે 5 વાહનો રાખ્યા હોય છે જે પ્રદૂષણ પેદા કરે છે, પરંતુ 5 વ્યક્તિઓ વચ્ચે એક વૃક્ષનું આપણે જતન નથી કરતા. જ્યારે અમારી પ્રાથમિક શાળા છે એ નાના મવા મોકાજી સર્કલમાં આવેલી શાળા છે, જે શાળાને અમે ગ્રીન સ્કૂલ બનાવી અને એક એવો કન્સેપ્ટ ઊભો કર્યો છે કે શાળાનું વાતાવરણ જો ઓક્સિજનથી ભરપૂર હશે, આપણે બધાએ કોરોના સમયમાં પણ એ સમસ્યાનો સામનો કર્યો છે કે આપણે ઓક્સિજન વગર તરફડિયા મારીને લોકોને મરતા જોયા છે, તો આ ઓક્સિજનના જનરેટર તરીકે આપણે વૃક્ષોનું જતન કરવું પડશે. અને એ ઉપરાંત આપણે આપણા વાતાવરણને જો ઠંડુ રાખવું હશે તો એસીનો ઉપયોગ નહીં, પરંતુ કુદરતી એસી જે ઈશ્વરે આપણને આપેલું છે એમનું આપણે જતન કરવું પડશે અને ખૂબ વૃક્ષો વાવવા પડશે, વૃક્ષોને ઉછેરવા પડશે. હા, જીવનની અંદર ઘણી વખત એવું બનતું હોય છે કે માત્ર કરવા ખાતર નહીં, પણ જ્યારે આપણે કોઈ વ્રત લઈએ, જ્યારે આપણે કોઈ એવું સંકલ્પ કરીએ કે ભાઈ હું આ કાર્ય કરીને જ જંપીશ, એ માટે ચોમાસાની અંદર 15 જૂનથી લઈ અને 15 ઓક્ટોબર સુધી એક એવું પ્રણ લીધું છે કે ભાઈ રોજના 6 વૃક્ષો વાવીને પછી જ પાણી પીવાનું, જેથી કરીને એક વ્રત સ્વરૂપે લઈ અને આ કાર્યને છે હાથમાં લઈ અને વૃક્ષોને વાવવાનું કામ છે એ આપણે કરવાનો સંકલ્પ લીધેલો છે. હા, આપણો પરિવાર છે એ અમને આમ પણ મોટે ભાગે બાળકો છે એ આપણે કહીએ નહીં, પણ આપણે જે કરીએ એમાં બાળકો છે એ જોઈને શીખતા હોય છે. તો મારું પોતાનું જે સંતાન છે મિત, એ પણ મારી સાથે હંમેશા વૃક્ષો વાવવામાં પણ હોય છે અને વૃક્ષોના જતન માટે ખાસ કરીને એને પાણી આપવું, એનો ઉછેર કરવો, એ માટે એ સતત મારી સાથે રહે છે.
મારું નામ મિત વનિતાબેન રાઠોડ છે. મારા મમ્મીએ જે સંકલ્પ લીધો, જે 14 જૂનથી 15 ઓક્ટોબર લગી જે રોજ ચોમાસામાં 6 ઝાડવા વાવીને જ પાણી પીવે છે, તો મને ત્યાંથી જ પ્રેરણા મળી વૃક્ષો વાવવાની અને એના સાથે હું રોજ ઉનાળામાં એના સાથે સ્કૂલે આવીને બધા ઝાડવાઓને પાણી પીવડાવું છું. મને મજા બહુ આવે છે આ કામમાં. હું નળીથી બધા વૃક્ષોને પાણી પીવડાવું છું. બારે અમે રોડ સાઈડ ઉપર જ્યાં વૃક્ષો વાવવાના હોય ત્યાં અમે વાવ્યા છે ઘણાય અને ત્યાંય અમે રોજ ઉનાળામાં પાણી પીવડાવવા જાય છીએ.